આ બાજુ ધ્યાન રાખો. તમારે છે ને થોડાક પાંદડા, થોડાક પથરા અને થોડીક ડાળી, ઝાડની ડાળી લેવા જવાનું છે, બરાબર? આજે એની પ્રવૃત્તિ કરવાની છે આપણે, બરાબર? હાલો, બધા પથરા, ડાળી અને પાંદડા લેવા જાવ. હાલો હાલો, ઊભા થાઓ. પથરા, ડાળી અને પાંદડા લેવા જાઓ બધા. હાલો હાલો, જયરાજ, નકશુ, ડાળી, પાંદડા અને પથરા લઈ આવો. વિશ્વા, પ્રિયલ, હાલો, ઊભા થાઓ. હાલો હાલો, જલ્દી. હા, એ મૂકી દો દફતર, એક સાઈડ મૂકી દો. હાલો જલ્દી.
હલે કાવ્યા.
પ્રિયલ, બધા વયા ગયા છે બહાર.